કેમ છો? મજામાં? કાલે તો તમે બહુ મોટો મોટો અવાજ કાઢ્યો હતો, સિંહ જેવો. હે, કાઢો તો આજે. ઘોડો કેવું દોડે? બોલો. અને કાચબો કેવું ચાલે? ધીમે ચાલે કે ફાસ્ટ? ધીમે ચાલે. બિલાડી કેવું બોલે? મ્યાવ. ઓકે. જો, ગઈકાલે આપણે વાક્યો વાંચ્યા હતા, સમજ્યા હતા, ફરી તમને બોલાયા હતા, બરોબર? આજે એવી રીતે આપણે એક આખો ફકરો સમજવાનો છે. હવે એ જે ફકરો છે એ નફીસાબેન છે એ તમને સરસ રીતે વાંચી, અર્થગ્રહણ કરીને સમજાવશે. પછી એ પ્રશ્નો પણ પૂછશે, તો તમારે બરોબર ધ્યાન રાખવાનું છે. કોઈના હાથમાં કશું જોઈએ નહીં, બધાનું ધ્યાન આ બાજુ, કેમ કે નફીસાનો અવાજ ધીમો છે બહુ, એટલે તમને પછી સંભળાશે નહીં. એટલે બધાએ એકદમ ટટ્ટાર અને બધાએનું ધ્યાન આ બાજુ. ચલો બેટા.
એક કાળા રંગની બિલાડી હતી.
ઓકે, આગળ.
તેને ભૂખ લાગી હતી. તે મ્યાઉ મ્યાઉ કરતી ઘરમાં આવી. તે મ્યાઉ મ્યાઉ મ્યાઉ. તે ખાવાનું શોધતી હતી.
કરો. ખાવાનું કેવી રીતના શોધે બિલાડી? બિલાડી ખાવાનું કેવી રીતે શોધે? હા, તમને ભૂખ લાગે, તમે ફંફોડો છો ને, શોધો. ખાવાનું શોધતી હતી.
રસોડામાં તેને દૂધ ભરેલી તપેલી દેખાઈ. તે ખુશ થઈ ગઈ અને પેટ ભરીને દૂધ પીધું.
પછી ત્યાં જ તે સૂઈ ગઈ.
બહુ સરસ, ક્લેપ કરો. ચલો, હવે એ તમને પ્રશ્ન કરે છે. ઓકે, હવે એ પ્રશ્ન કરશે. ચલો બેટા, મોટેથી પ્રશ્ન પૂછજો એક એક વાંચીને.
બિલાડી કેવા રંગની હતી?
આખા વાક્યમાં જવાબ આપવાનો. નફીઝા જ કહેશે કે કોણ જવાબ બોલશે.
બિલાડી કાળા રંગની હતી.
બહુ સરસ.
તેને રસોડામાંથી શું મળ્યું?
રસોડામાંથી દૂધ મળ્યું.
બિલાડી કેવું બોલે?
હા, બોલો.
મ્યાઉ મ્યાઉ.
પૂરા વાક્યમાં જવાબ.
બિલાડી મ્યાઉ મ્યાઉ બોલે.
હા, બિલાડી મ્યાઉ મ્યાઉ બોલે.
બિલાડીનું પેટ ભરાયું?
તો બિલાડીનું પેટ ભરાયું? ઓકે, ચલો.
શેનાથી?
હા, શેનાથી?
બિલાડીનું પેટ દૂધથી તપેલી તે બનાવે.
બોલો, બોલો, બોલો.
બિલાડી की दूध की तपेली से પેટ ભરાય છે.
दूध की तपेली છે કે તપેલી में दूध था ईद के लिए? ઝાલા મત બોલે તે. હા હા, દૂધ ભરેલી તપેલી હતી એનાથી. ઓકે.
તમને ભૂખ લાગે ત્યારે તમે શું કરો છો?
શું પ્રશ્ન છે? તમને ભૂખ લાગે ત્યારે તમે શું કરો છો? શું કરો છો ભૂખ લાગે ત્યારે? ભૂખ લાગે ત્યારે શું કરો છો? બોલો તો. બોલો રેહાનભાઈ, તમને ભૂખ લાગે ત્યારે તમે શું કરો? ભૂખ લાગે છે? હા, તો ત્યારે તમે શું કરો? શું શોધો?
નાસ્તા.
નાસ્તા શોધો છો, બરોબર. પછી મમ્મીએ જમવાનું બનાવ્યું છે કે નહીં એવું કર. બીજું શું કરે બધા ભૂખ લાગે ત્યારે? કહો તો મને, જવાબ આપો તો. ઘરમાં નાસ્તો નથી અને ભૂખ લાગી છે તો શું કરો?
શોધવાનું.
શું શોધવાનું? ક્યાં શોધવાનું?
હર ઘર में.
ઘર में है ही નહીં કુછ ખાને કો, નાસ્તો છે જ નહીં, તો તમે શું કરો?
ઢૂંઢવાનું.
પણ ઢૂંઢવાનું, પણ ઘરમાં નાસ્તો જ નથી તો તમે શું કરવાના?
બહાર નાસ્તો કરવાનું જવાનું.
હા હા.
બહાર નાસ્તો કરવાને જાના.
બહાર નાસ્તો કરવા જાઓ, બરોબર? પછી તમે બહાર નાસ્તો કરવા જાઓ, તમારી પાસે પૈસા તો હોય નહીં, પૈસા જોઈએ ને, તો પૈસા માટે શું કરો?
કામ.
નહીં, તમે તો અત્યારથી તો કામ કરવા ના જઈ શકો બેટા, પણ પૈસા તમારે જોઈએ તો તમે કોની પાસે માગો?
પાપા.
પાપા, મમ્મી. હા, અને પછી તમે નાસ્તો કરવા જાઓ છો, પણ બહારની ચીઝ ખવાય નહીં, ઓકે? એટલે તમને ભૂખ લાગે ત્યારે તમે શું કરો છો? તો તમે ઘરમાં શોધો છો, ઘરમાં ના હોય તો બહાર જાઓ છો, પણ ભૂખ લાગે એટલે રહેવાય નહીં, જમવાનું જોઈએ જ. ઓકે, બહુ સરસ, ક્લેપ કરો.